સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીના સગા અને સિક્યુરિટી પાર્કિંગના લઈ વિવાદ સર્જાય. દર્દીના સગા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મારા પહેલા બહાર એક ફોરવીલર પાર્કિંગને સિક્યુરિટી ગાર્ડ દ્વારા હટાવવામાં નહીં આવી, પરંતુ મેં અહીં જરાક મારી એકટીવા પાર્ક કરી તેને લઈને મને એકટીવા હતા એનું કહ્યું. મારું એટલું જ કહેવું છે કે નિયમ બતાવો તો સૌ માટે એક જ બનાવો. નાના મોટા માટે અહીં કેમ શા માટે ચાલે છે? સિક્યુરિટી ગાર્ડ અને દર્દીના સગા વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા મામલો તંગ બન્યો હતો. સિક્યુરિટી ગાર્ડ અને દર્દીના સગા દ્વારા એકબીજા પર આક્ષેપ પડતી આક્ષેપ કરવામાં આવ્યા હતા. જોકે બંને વચ્ચે તું તો મહેમાન હતા લોકોનું એકત્ર તોડું થઈ ગયું હતું. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીના સગા અને સિક્યુરિટી પાર્કિંગના લઈ વિવાદ સર્જાય. દર્દીના સગા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મારા પહેલા બહાર એક ફોરવીલર પાર્કિંગને સિક્યુરિટી ગાર્ડ દ્વારા હટાવવામાં નહીં આવી, પરંતુ મેં અહીં જરાક મારી એકટીવા પાર્ક કરી તેને લઈને મને એકટીવા હતા એનું કહ્યું. મારું એટલું જ કહેવું છે કે નિયમ બતાવો તો સૌ માટે એક જ બનાવો. નાના મોટા માટે અહીં કેમ શા માટે ચાલે છે? સિક્યુરિટી ગાર્ડ અને દર્દીના સગા વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા મામલો તંગ બન્યો હતો. સિક્યુરિટી ગાર્ડ અને દર્દીના સગા દ્વારા એકબીજા પર આક્ષેપ પડતી આક્ષેપ કરવામાં આવ્યા હતા. જોકે બંને વચ્ચે તું તો મહેમાન હતા લોકોનું એકત્ર તોડું થઈ ગયું હતું. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.